એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભ્રષ્ટાચારની વાતો કરીને અગાઉની યુપીએ સરકાર પર પ્રહાર કરી રહ્યા છે, બીજી તરફ કેટલાક પોલીસ અધિકારીઓ આજે પણ ભ્રષ્ટ હોવાની અને લોકો તથા ભાજપના કાર્યકરોને હેરાન કરતા હોવાની વાત કરીને ભાજપના જ ધારાસભ્ય શામજી ચૌહાણે સહુને ચોંકાવી દીધા છે. ભાજપના ચોટીલાના ધારાસભ્ય શામજીચૌહાણ પોલીસ અધિકારીઓ પર ભડક્યા છે. ભાજપના કાર્યકરોને હેરાન કરતા પોલીસ અધિકારીઓ સામે તેમણે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. લોકસભાની ચૂંટણીને લઈને ચોટીલામાં ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. આ દરમિયાન ચોટીલાના ધારાસભ્ય શામજીચૌહાણ પણ ઉપસ્થિત રહ્યા. સંબોધન કરતા તેઓ અધિકારીઓ પર ભડક્યા હતા. તેમણે કહ્યું કે રાજકોટથી બામણબોર સુધી હાઈવે પર 7થી 8 જગ્યાએ ચેકિંગ કરવામાં આવે છે અને વાહન ચાલકોને રોકીને તેમને દંડ ફટકારવામાં આવે છે, તેમજ વાહન ડિટેઇન કરવાના પણ પ્રયાસ કરવામાં આવે છે. આમાં ઘણા ભાજપના કાર્યકરોને પણ હેરાન પરેશાન કરવામાં આવે છે. જો આગામી દિવસોમાં આવા અધિકારીઓ નહીં સુધરે તો ચૂંટણીના પરિણામ બાદ ભાજપના ધારાસભ્યો હોવા છતાં તેમણે ભ્રષ્ટ અધિકારીઓ સામે આંદોલન કરવું પડશે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
સરકારમાં ઘણા બધા અધિકારીઓ સારા છે, ઘણા બધા અધિકારીઓ એવા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને પણ છોડતા નથી. આવા અધિકારીઓ જોવા મળે છે. પ્રજા, ખેડૂતો, ગરીબોને હેરાન કરે છે. ત્યારે પણ આ લડત ન્યાય માટે અમારે તમારી પણ જરૂર પડવાની છે. છેલ્લી 7 તારીખની રાહ જોઈએ છે. 7 તારીખ પછી જે ભ્રષ્ટ અધિકારીઓ છે, પાર્ટીના કાર્યકર્તા, ખેડૂતો અને ગરીબ લોકોને હેરાન કરે છે, એના માટે હું તમને કહું, જબરજસ્ત અમે મુવમેન્ટ ચલાવીને લડત લડવાના છે કે અમે તમારા માટે, તમારા કામ માટે અધિકારીઓ સાથે લડવું પડશે તો લડવા તૈયાર છીએ. ભ્રષ્ટ અધિકારીઓ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નુકસાન કરે છે ને, એના માટે અમારી તૈયારીઓ છે. મિત્રો, હું એટલા માટે વાત કરું છું કે રાજકોટથી તમે શરૂ થાવ, બામણબોર સુધી લગભગ એ હાઈવે ઉપર 7થી 8 જગ્યાએ ચેકિંગો હોય છે. એમાં આ વિસ્તારના ઘણા બધા લોકોને ખૂબ જ ત્યાં પરેશાન કરતા હોય છે, એને રોકવામાં આવે છે, એના વાહનો ડિટેન કરવામાં પ્રયાસો થાય છે. ત્યારે અમારી ફરજ બને છે કે હું ધારાસભ્ય તરીકે અમને જેટલા ફોન આવ્યા છે એમાં એક વાહનનો દંડ ન થવા દીધો, એક વાહન ડિટેન ન થવા દીધું. આ ઇતિહાસ રહ્યો છે. પણ હજી ક્યાંય ને કાંઈક કાર્યકર્તાને ફોન કરવા ન દીધો હોય, ફોન ન લેતા હોય, આ પ્રકારની જે પોલીસની કામગીરી છે ને, એના માટે આ બધા લોકો બેઠેલાને હું કહું છું કે એમની જે કામગીરી છે એ કામગીરીમાં એ સુધરી જાય. નહીતર હું તમને કહું, ભલે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, કાર્યકર્તા છે, પણ આંદોલન કરતા પણ પીછેહટ નહીં કરી.